અમરેલીના સાવરકુંડલા નગરપાલિકામાં થયેલા ભ્રષ્ટાચાર મામલે હવે મોટી કાર્યવાહી થઈ છે. પૂર્વ શહેર ભાજપ મહામંત્રી રામદેવસિંહ ગોહિલની લેખિત ફરિયાદ બાદ લાંબી ચાલેલી તપાસને અંતે પ્રાદેશિક કમિશનરે તાત્કાલિક સત્તાધીશો પાસે ખુલાસો માંગ્યો છે, જેમાં 2021થી 2023 દરમિયાન સત્તા પર રહેલા પ્રમુખ તૃપ્તિબેન દોશી, ચીફ ઓફિસર ગિરીશકુમાર સરૈયા, નરેશકુમાર મુનિયા, નિખિલ દડુક અને એકાઉન્ટન્ટ દીપક સોલંકીની નોટિસ પાઠવાઈ છે. 3 દિવસમાં જવાબ આપવા કમિશનરે આદેશ કર્યો છે અને આક્ષેપ મુજબ પાલિકામાં 14મા અને 15મા નાણાં પંચની ગ્રાન્ટમાં હેતુફેર કરી કરોડ રૂપિયાના ખોટા બિલો બનાવ્યા હતા. મનગમતી એજન્સીઓને ફાયદો મળે તે માટે ટેન્ડર પ્રક્રિયામાં ખાસ શરતો નાખવામાં આવી. રોડ અને રસ્તાના કામોમાં જૂના ટેન્ડર રદ કરી પોતાના મળતિયા એજન્સીઓને નવા કામો આપવામાં આવ્યા હતા. હાલમાં અનેક ક્ષતિઓને આધારે પ્રાદેશિક કમિશનરે તાત્કાલીન પ્રમુખ, ચીફ ઓફિસર, એન્જિનિયર અને એકાઉન્ટન્ટને પત્ર લખી સ્પષ્ટતા આપવા જણાવ્યું છે.
સાવરકુંડલા શહેર ભાજપ પૂર્વ મહામંત્રી. સાવરકુંડલા નગરપાલિકામાં 2021ના શાસનકાળમાં નગરપાલિકાના પ્રમુખ તરીકે તૃપ્તિબેન રાજુભાઈ દોશી કાર્યરત હતા, સત્તા ઉપર હતા. તે દરમિયાન નગરપાલિકામાં ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તે બાબતે મેં ભાવનગર પ્રાદેશિક કમિશનરશ્રીને અવારનવાર લેખિત ફરિયાદ કરેલ હતી. જે અન્વયે મારી ફરિયાદ અન્વયે ગત તારીખ 18/8ના રોજ પ્રાદેશિક કમિશનર શ્રી ભાવનગર દ્વારા નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ તૃપ્તિબેન રાજુભાઈ દોશી, તત્કાલીન ચીફ ઓફિસર શ્રી ગિરીશકુમાર સરૈયા, નરેશકુમાર મુનિયા, તત્કાલીન એન્જિનિયર નિખિલ તડુક અને તત્કાલીન એકાઉન્ટન્ટ દીપક સોલંકી વગેરેને નોટિસ કાઢી અને તેમની વિરુદ્ધ રિકવરી સહિતની કાર્યવાહી શા માટે ન કરવી તેવું જણાવેલ છે. વર્ષ 2021થી 23 દરમિયાન તત્કાલીન નગરપાલિકાના પ્રમુખ શ્રી તૃપ્તિબેન રાજુભાઈ દોશી અને સંબંધિત અધિકારીઓ દ્વારા મિલીભગત કરી ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો હતો. 14મા અને 15મા નાણાં પંચમાં ખૂબ જ મોટા પાયે ગેરરીતિઓ કરવામાં આવી હતી. 14મા અને 15મા નાણાં પંચમાં જે રકમ ગ્રાન્ટ તરીકે મળેલ હતી તેમાં જે કરવાના કામો હોય તેના બદલે અન્ય કામો કરી ખોટા બિલો બનાવી કરોડો રૂપિયાની ઉચાપત કરેલ છે અને આ નાણાં પંચની ગ્રાન્ટમાં હેતુફેર કરેલ હતો. જ્યારે હેતુફેર કરવાનો હોય, જોકે હેતુફેર થઈ પણ ન શકે, તેમાં તાંત્રિક અને વહીવટી મંજૂરી લેવાની હોય તે પણ તેમને લીધેલ નથી અને એક જ એજન્સી સાગર મશીનરી સ્ટોર્સને ખોટા બિલો બનાવી અંદાજે લગભગ 18 કરોડ રૂપિયા જેવી માતબર રકમ નો ભ્રષ્ટાચાર કરવામાં આવેલ હતો. તદુપરાંત તેમના શાસનકાળ દરમિયાન 6 કરોડ 85 લાખનું એક ટેન્ડર હતું, જે સીસી રોડ, પેવિંગ બ્લોક અને ટોયલેટ બ્લોકના કામ હતા. તેમાં પણ પોતાની મળતિયાઓની એજન્સીને કામ આપવા માટે ખાસ શરતો રાખવામાં આવી હતી. આ ખાસ શરતો સર્જન કન્સ્ટ્રક્શન કંપની પાસે જ હોય તેમને આ ટેન્ડર મળેલ હતું. તેમાં પણ તેમણે પોતાની સત્તાનો દુરુપયોગ કરેલ હતો. આમ અમારી ફરિયાદ અન્વયે પ્રાદેશિક કમિશનર શ્રી ભાવનગરે ખૂબ જ આવકારદાયક નિર્ણય લીધો છે.